નમસ્કાર. તમાકુ, કઈ તમાકુ? તો કે એને પૃથ્વી ઉપર મનુષ્ય નામના પ્રાણી સિવાય કોઈ પણ પશુ કે પ્રાણી આરોગતું નથી એ તમાકુ. જી હા મિત્રો, મનુષ્ય સિવાય કોઈ પણ ઢોર પશુ પ્રાણી એને આરોગતું નથી, ખાતું નથી એ તમાકુ. આજનો આ વિડીયો મારી માતાઓને બહેનો ખાસ જોજો. તમાકુના ખેતરે જઈને ક્યારેક જોજો, તમાકુના ખેતરને કોઈ દિવસ વાડ કે આડસ હોતી નથી, કારણ કે તમાકુ જ્યારે ખેતરમાં શુદ્ધ વનસ્પતિ તરીકે ઊભું હોય છે ત્યારે તેને કોઈ પણ ઢોર કે પશુ ખાતા નથી. આપણા ગુજરાતીમાં એક કહેવત છે કે ઊંટ મૂકે આંકડો અને બકરી મૂકે કાંકરો. એ બકરી પણ આ તમાકુને ખાતી નથી. એ તમાકુ જ્યારે ખેતરમાં શુદ્ધ વનસ્પતિ છે ત્યારે કોઈ ઢોર કે પશુ ખાતા નથી. એ જ તમાકુને તમાકુની ફેક્ટરીમાં, કંપનીઓમાં લઈ જઈ સેંકડો પ્રકારના ગંભીર રાસાયણને કેમિકલો મિશ્રણ કરી અને પછી આપણે હોંશે હોંશે આરોગતા હોઈએ છીએ. કોઈ માવા મસાલા દ્વારા વીસ વીસ રૂપિયા આપી અને આરોગતું હોય છે, કોઈ પાન દ્વારા આરોગતું હોય છે, તો કોઈ ગુટકાઓની પડીકીમાં એડ કરીને આરોગતા હોય છે અને કોઈ હથેળીમાં ચોળીને આરોગતા હોય છે. ત્યારે એકવાર વ્યસન થઈ ગયા પછી દરેક વ્યસનીનું કહેવું એવું છે કે અમારે તો છોડી દેવી છે પણ છૂટતી નથી. તો મારી માતાઓ બહેનો, હવે આ એક બહાનું છે કે છૂટતી નથી, કારણ કે આ વ્યસનીઓ જો નથી છોડી શકતા તો એની પાછળ એક સાયકોલોજી, એક મનોવિજ્ઞાનના કહેવા પ્રમાણે લોકોને પડેલી આદત કુટેવ તે સરળતાથી કે સહજતાથી છોડી શકતા નથી. કોઈ પણ પ્રકારનો વ્યસની પોતાનું વ્યસન સરળતાથી કે સહજતાથી છોડી શકતો નથી, એવું એક સાયકોલોજી, એક મનોવિજ્ઞાનનું તારણ છે. અને જો એ એની જાતે છોડવાના પ્રયત્નો કરે તો શું થાય એ વ્યસનીઓને જાણીશું આજે આપણે. બેચેની, આળસ, સુસ્તી, વધારે પડતા બગાસા આવવા, વધારે પડતા બગાસા આવવા, કામમાં મન ન લાગવું, કામમાં મન ના લાગવું. અમુક અમુકને તો કે આંખોમાંથી પાણી નીકળવું, આંખોમાંથી પાણી નીકળવું. પરિણામે તો કે બે કે ચાર દિવસમાં વ્યસન ફરી પાછું ચાલુ થઈ જવું. આ છે કોઈ પણ વ્યસન છોડવાની એક સાયકોલોજી, એક મનોવિજ્ઞાનના મતે આ તકલીફો થતી હોય છે. એને એક પ્રવૃત્તિ કરવાની આદત પડી ગઈ હોય છે. જો એ ન કરે તો શું થાય એને? તો કે બેચેની, આળસ, સુસ્તી, વધારે પડતા બગાસા આવવા, કામમાં મન ન લાગવું, આંખોમાંથી પાણી નીકળવું. પરિણામે તો કે બે ચાર દિવસમાં વ્યસન ફરી પાછું ચાલુ થઈ જતું હોય છે. ત્યારે દરેક એવું કહેતા હોય છે કે અમારે છોડવી છે આ તમાકુ, પણ હવે છૂટતી નથી. ત્યારે ઓમ પાન મસાલા પાવડર વાંકાનેર દ્વારા એવા જ સંપૂર્ણ સો ટકા આયુર્વેદિક પાવડરનું નિર્માણ કરવામાં આવ્યું છે કે હવે તમારા આ બહાના ઘરે ચાલશે નહીં. હવે જો તમે એવું બહાનું ધરતા હો કે અમારે છોડવી છે પણ છૂટતી નથી, તો આ તમારા બધા જે કાંઈ તમને છોડવાથી આડઅસર થાય છે એ હવે થવાની નથી. હવે આ તમારું બહાનું ચાલવાનું નથી, કારણ કે ઓમ પાન મસાલા પાવડર વાંકાનેર દ્વારા એવા જ સંપૂર્ણ સો ટકા આયુર્વેદિક પાવડરનું નિર્માણ કરવામાં આવ્યું છે કે તમારે પ્રથમ દિવસે છોડવાની છે માત્ર ને માત્ર તમાકુ, તમને જે વ્યસન છે તે નહીં. દાખલા તરીકે તમે માવા મસાલા દ્વારા તમાકુનું સેવન કરી રહ્યા છો તો તમારે છોડવાની છે માત્ર ને માત્ર તમાકુ. તમને શરૂઆતમાં માવો ખાવાની છૂટ છે. તમારે માવાના માત્રની સોપારી લેવાની છે. એક ચમચી આ સંપૂર્ણ સો ટકા પાવડર એડ કરવાનો છે, ચૂનો પણ એડ કરવાનો છે. પહેલાં માવા મસાલાને જેમ ચોળી મસળીને ખાવ છો એમ જ આને ખાવાનો છે. પરિણામ તો કે પ્રથમ દિવસે જ તમે પચાસ ટકાએ આવી જશો. દાખલા તરીકે તમાકુવાળા માવા તમે દિવસ દરમિયાન દસ માવા મસાલાનું સેવન કરો છો તો તમે ગમે એમ કરશો, આ સંપૂર્ણ સો ટકા આયુર્વેદિક માવા દિવસ દરમિયાન ચાર કે પાંચ જ ખાઈ શકશો. એવી જ રીતે પાનમાં, એવી જ રીતે ગુટકામાં ને એવી જ રીતે હથેળીમાં ચોડીને કોઈ તમાકુ ખાતું હોય તો સેમ સ્ટાઇલ એને પકડી રાખવાની છે, બંધ કરવાની છે માત્ર ને માત્ર તમાકુ. દરેકમાં રિઝલ્ટ પ્રથમ દિવસે પચાસ ટકાએ આવી જશો. રહેતા રહેતા પચીસ દિવસ, મહિને દિવસે સાવ વ્યસન છૂટી જાય છે. આની કોઈ આડઅસર નથી થતી, આનું કોઈ નુકસાન નથી થતું. સંપૂર્ણ સો ટકા આયુર્વેદિક પાવડર છે. હા, નુકસાન આડઅસર છોડો, આ બધા જે કોઈ બહાના છે એ છોડો. આ પાવડર તમને સાથે બીજા અનેક ફાયદા આપશે, અનેક ફાયદા. તમે અગર તમાકુના વ્યસની છો, ચાર પાંચ વર્ષથી તમાકુ કોઈ પણ પ્રકારે સેવન કરી રહ્યા છો, તો તમને ગેસ, એસિડિટી, અપચો અને કબજિયાતની તકલીફ શરૂ થઈ ગઈ હશે, ત્યારે આ ઓમ પાન મસાલા પાવડર વ્યસન છોડાવવાની સાથે સાથે ગેસ, એસિડિટી, અપચો, કબજિયાત, શરદી, કફ, ઉધરસ, માથાનો દુખાવો, તમામ પ્રકારના વાયરલ ઇન્ફેક્શન, જી હા મિત્રો, તમામ પ્રકારના ઋતુજન્ય રોગોથી રક્ષણ આપી વ્યસનના કારણે જો મોઢું બંધ થવા માંડ્યું હોય તો એ પણ ખોલી આપે છે, ડાયાબિટીસને કંટ્રોલમાં રાખે છે. એક જ પાવડર અનેક ફાયદાઓ આપી રહ્યો છે. છેલ્લા ત્રણેક વર્ષની અંદર સમગ્ર દેશમાં, ખાસ કરીને ગુજરાત, રાજસ્થાન અને મહારાષ્ટ્રમાં દસેક હજાર લોકોને આ પાવડર દ્વારા તમાકુ વ્યસન સરળતાથી, સહજતાથી છોડાવી દેવામાં આવ્યું છે. તો આ તમાકુ વ્યસનના કારણે કેન્સર, હૃદયની નળીઓ બ્લોકેજ થઈ જવી, પેરાલિસિસ, ડાયાબિટીસ જેવી ગંભીર બીમારીઓ નોતરીએ, લાખો રૂપિયા હોસ્પિટલમાં ખર્ચ કરીએ, પરિવાર દેણામાં આવી જાય, દેવાદાર થઈ જાય, કર્જમાં આવી જાય અને અંતે લાખો રૂપિયા ખર્ચ કરવા છતાં જ્યારે આ વ્યસનીની જિંદગી બચતી નથી, ત્યારે અકાળે પોતાના બાળકો અનાથ બની જતા હોય છે, પત્નીને મા બાપ નોંધારા થઈ જતા હોય છે. ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, બેતાલીસ વર્ષની વયે અવસાન થતાં વ્યસનીના મા બાપે અકાળે પોતાનો કંધોતર ગુમાવવો પડે છે.
બાળકોએ પોતાના પિતા ગુમાવી અનાથ થઈ જાય છે. તો તમે તમારા બાળકોને, તમારા પરિવારને પ્રેમ કરતા હો, તમારી દીકરી, તમારા દીકરા તમારા મા બાપનો કંધોતર ગુમાવવા ન માંગતા હો, તમારા દીકરા દીકરીઓને અનાથ કરવા માંગતા ન હો, તમારી પત્નીને વિધવા કરવા માંગતા ન હો. સાથે સાથે માતાઓ બહેનો ખાસ સાંભળજો, દસ માવા દિવસ દરમિયાન ખાવાનો ખર્ચ વીસ રૂપિયાનો માવો ગણો તો બસો રૂપિયાની આડે ગાળે થતો હોય છે. ત્યારે આ તમાકુ છોડી તમે તમારા ઘરમાં મહિને પાંચથી છ હજાર રૂપિયાની બચત કરી શકો છો. જી હા, પાંચથી છ હજાર રૂપિયાની બચત કરી શકો છો. અત્યાર સુધી આવા બધા પરિણામો તમને નડતા હતા કે અમે છોડીએ તો આ સાઈડ ઇફેક્ટો થાય છે અને બે ચાર દિવસમાં ફરી પાછું ચાલુ થઈ જાય છે. તો હવે આ પ્રકારની સાઈડ ઇફેક્ટો થવાની નથી. તમે જો ખરેખર તમારા પરિવારને પ્રેમ કરતા હો તો આજે જ આ ઓમ પાન મસાલા પાવડરના WhatsApp number seven nine eight four three six double eight five six ફરીથી નોંધી લેશો, ઓગણા એંસી આઠ તેતાલીસ અડસઠ આઠ છપ્પન ઉપર આપનું એડ્રેસ વોટ્સએપ કરી આ જ નંબર ઉપર ત્રણસો ને સાઠ રૂપિયા ગૂગલ પે કરી તમે પણ આ પાવડર મેળવી અને તાત્કાલિક તમારા પરિવારને પ્રેમ કરતા હો તો તમાકુ છોડો. આપ અગર શહેરમાં રહો છો તો કુરિયરના માધ્યમથી અને ગામડામાં રહો છો તો પોસ્ટના માધ્યમથી આપના સુધી આ પાવડર પહોંચાડી આપવામાં આવે છે. તો હવે રાહ કોની જોવો છો? જો તમારે ખરેખર તમાકુ છોડવી જ છે, જો તમે ખરેખર તમારા બાળકોને પ્રેમ કરો છો, જો ખરેખર તમારે તમારી પત્ની અને તમારા મા બાપની ચિંતા છે અને તમે કોઈ પણ વધારાનું કામ કર્યા વગર મહિને પાંચથી છ હજાર રૂપિયા બચાવી શકો છો, તો શા માટે આ તમાકુ ના છોડવી એ હવે મને નથી સમજાતું. તમાકુનું વ્યસન છોડી આ દેશના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના સ્વચ્છ રાષ્ટ્રના સપનાને એક કદમ આગળ વધારી સ્વસ્થ રાષ્ટ્ર અને નિરોગી રાષ્ટ્ર બનવામાં આપણે પણ સહકાર આપી સહભાગી બનીએ. સ્વચ્છ રાષ્ટ્ર એક સ્વચ્છતા મિશન અભિયાન જ્યારે ચલાવવામાં આવી રહ્યું છે ત્યારે દરરોજનો હજારો ટન કચરો આ તમાકુ વ્યસનીઓ દ્વારા કરવામાં આવતો હોય છે. માવા વડે તમાકુનું સેવન કરતા હોય તો માવાનું પ્લાસ્ટિક, તમાકુના પાઉચની ખાલી પડીકી, ચૂનાનું ખાલી પાઉચ, ગુટકાના ખાલી પાઉચ, તમાકુના ખાલી પાઉચ, તમાકુની પડીકીઓ વગેરે હજારો ટન પ્લાસ્ટિક પ્રદૂષણ તમાકુના વ્યસનીઓ દ્વારા કરવામાં આવી રહ્યું છે. જ્યાં ત્યાં પિચકારીઓ મારવી, આ તમાકુનું સેવન કરી મંદિર, મસ્જિદ, કોલેજ, શાળા, સરકારી દફતર, હોસ્પિટલ, કોઈ જગ્યાને જાહેર કે પ્રાઇવેટ કારખાનાઓ, મિલો, કંપનીઓ, કોઈ પણ જગ્યાઓ આ પાનની પિચકારીની રંગોળી વગર જોવા મળતી નથી. ત્યારે આપણે સૌ આ સંપૂર્ણ સો ટકા આયુર્વેદિક પાવડર મંગાવી આજે જ તમાકુ છોડી કેન્સર જેવી બીમારીઓથી બચી સાથે અનેક પ્રકારના ફાયદાઓનો લાભ મેળવી આપણા પરિવારને પ્રેમ કરતા હોય, અકાળે અવસાન ન થાય એ માટે તાત્કાલિક તમાકુ છોડી અને મહિને પાંચથી છ હજાર રૂપિયાની બચત પણ કરીએ. તો આવો સૌ સાથે મળી આ તમાકુ છોડીએ. મારી માતાઓ અને બહેનોને ખાસ વિનંતી કે આ વિડીયોને વધુમાં વધુ શેર કરવો. આપના પરિવારમાં અગર કોઈ સદસ્ય કોઈ પણ પ્રકારે આ તમાકુનું સેવન કરે છે તો હવે એ છોડવું સાવ સરળ થઈ ગયું છે. હવે એ નથી છૂટતું એવું બાનું ચલાવી લેવું નહીં. આ પાવડર ગુજરાતની અંદર માત્ર તમાકુના વ્યસનીઓ જ મંગાવે છે એવું નથી. સારા ઘરના લેડીસો કે જેને કોઈ વ્યસન નથી અને અમદાવાદ સુધી ગેસ, એસિડિટી, અપચો અને કબજિયાતની વિલાયતીઓ દવા લીધી, આડઅસરો થઈ અને કોઈ ફરક ના પડ્યો એવા માતા બહેનોએ પણ આ પાવડર મંગાવી અને ફાયદો મેળવેલો છે. ચોથે દિવસે ગેસ, એસિડિટી, અપચો ને કબજિયાત આ પાવડરથી સો ટકા છુટકારો આપે છે. તો આપ પણ મંગાવો ઓમ પાન મસાલા પાવડર અને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના સ્વચ્છ રાષ્ટ્રના મિશનને એક કદમ આગળ વધારી સ્વચ્છ રાષ્ટ્ર, સ્વસ્થ રાષ્ટ્ર અને નિરોગી રાષ્ટ્રના નિર્માણમાં આપણે પણ સહકાર આપી અને સહભાગી થઈએ. આપને અગર કોઈ વ્યસન નથી તો એક સારા માણસ તરીકે આપ એક સારા માણસ છો એવું સમજી અને આપને બે હાથ જોડીને નમ્ર વિનંતી કરવામાં આવે છે કે આ વિડીયોને વધુમાં વધુ શેર કરી અને આ ચેનલને વધુમાં વધુ સબસ્ક્રાઈબ કરી આપવા માટે વિનંતી છે. ઘણી બધી ચેનલો આપણે સબસ્ક્રાઈબ કરીએ છીએ, ઘણા બધા વિડીયો કોમેડીને આ ને તેને આપણે દિવસ દરમિયાન જોતા હોઈએ છીએ, ત્યારે માત્ર આપનો એક અંગૂઠો દબાવી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને આ વિડીયોને ખૂબ શેર કરી આપવા આપને નમ્ર વિનંતી. જય માતાજી.